શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સોળ વરસથી વિના મૂલ્યે ચોપડા વિતરણ કરવામાં આવ્યું વડોદરા શહેર જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલા પૂજ્ય ડોંગરીજી મહારાજ શાળા ખાતે શ્રી સિતળાજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા સોળ વર્ષથી અવિરતપણે ચોપડા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે જે શીતળાજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત બસો બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું અને આ વર્ષે સિત્તેર જેટલા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા સાથે જ નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સીએની થનાર એવા હિમાલયભાઈ કહારને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો સાથે સ્થાનિક નગરસેવકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા દર શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે જરૂરિયાતમંદ બાળકોને નોટબુક ચોપડા વિતરણનો આ કાર્યક્રમ છે આ અમારો સોળમો વર્ષ છે અને આ કાર્યક્રમ જે બસ્સો બાળકોથી શરૂઆત કરી હતી મને યાદ છે કે આ સ્થાને એક કાર્પેટ બેસાડીને અમે બાળકોને આપવાની શરૂઆત કરી હતી નોટબુક ચોપડા એમની વિદ્યામાં જે વિદ્યા મેળવી છે એની અંદર સહાયતાના એક હેતુથી અને આજે એ કાર્યક્રમ સાતસો બાળકો સુધી પહોંચી ગયું છે એની ખુશી થાય છે સાથે સાથે એક વિશેષ વાત એ છે કે આજે અમારી આ શાળા કુંજ ડોંગરે મહારાજ શાળાની અંદર પ્રાથમિક અભ્યાસ લીધેલો શ્રી હિમાલયભાઈ કહાર જે પ્રથમ પ્રયાસે જ સી એમાં પાસ થઈ ગયા છે જેમની અંદર શાળાના શિક્ષકો ખાસ કરીને સંગીતાબેન દયાળ અને અમારા ડોંગરે મહારાજ કુંજ ડોંગરે મહારાજ પ્રાથમિક શાળાના બપોરના શિક્ષકોએ એમને આર્થિક રીતે લઈને દરેક દરેક રીતનું એમને સહકાર આપ્યું છે અને આજે એમની એ સિદ્ધિને બિરદાવવા માટેનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે કે સેવા વસ્તીમાંથી રહેતો નગર શિક્ષણ સમિતિની શાળામાં ભણીને એક શ્રેષ્ઠ ગણાય એવું સીએ ચાર્ટર્ડ એકાઉન્ટની પરીક્ષામાં પ્રથમ પ્રયાસે ઉત્તીર્ણ થવા બદલ એનું પણ સન્માન રાખ્યું છે શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવા સેવા વસ્તીમાં વસતા જે બાળકો છે અને જેમને વિદ્યા મેળવવી છે એની અંદર હંમેશા શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ એમની પડકે ઊભું રહેશે નીલેશ કહાર પ્રમુખ શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ અને સદસ્ય શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા